પરદેશી જાના નહીં, જાના નહીં, મુઝે છોડ કે, મુઝે છોડ કે.
મારો એક્ટિંગ તમારી ભાષામાં કરો. વિનોબા આવો.
હા, બહુ મોડું થઈ ગયું છે. લાયા, ફટાફટ તૈયાર થઈ જાઉં. ના, લિપસ્ટિક બિપસ્ટિક લગાવી દઉં, મેકઅપ બેકઅપ કરી દઉં.
આયા.
ઘણું બધું મોડું થઈ. લે, લિપસ્ટિક થઈ ગઈ છે, ક્રીમ પતી ગઈ છે, પાવડર બાવડર પાવડર નહીં. આયા કેટલા રહ્યા છે? હજુ સુધી આયા નહીં. મારે બધું પતી ગયું છે. મારે બધા લઈ લાવવું પડશે બધું. મેકઅપ લાવવું પડે, લિપસ્ટિક લાવવી પડશે, બધું લાવવું પડશે. આખી કીટ નવી લાવવી પડશે મારે. આ બધું પતી ગયું, કોઈ સહજ નહીં અંદર. મારે લગાવું, મારે તૈયાર કેવી રીતે થવાનું? મારે આ કઈ હેડ વોટ જલ્દી થઈ ગયો.
ચાલુ જ છે ને?
અરે ડોહા ભાઈ, આવતા જ નહીં તમે.
વારીને પૈણવું તો મારે શેરો.
તારો કોના પાસે પહેરવું છે? હવે પહેરી નહીં લાવો મને.
તમને પૈણી લાવ્યો છું ને એ જ મોટી ભૂલ છે.
હવે મોટી ફૂલ તેલ પીવાય ગઈ તમારો. મારે છે ને કીટ લાવવાની છે, મેકઅપ કીટ લાવવાની છે. કીટ લઈ આવવાનો મારે બજારમાં જઈ. ખબર પડી?
કોણો કીટ લાવવી છે ને, આ લાવવું છે ને, ખેતરમાં મજૂરી બજૂરી કરવી છે ને.
એ મારાથી મજૂર મજૂર કશું ના થાય. કરવી તમારે કરવાની મજૂરી, મારે થોડી મજૂરી કરવાની હોય. મારે મજૂરી કરવા માટે લાવ્યા છો તમે?
ના, તમારે એવું જ લાવો પડે. થાળી હે, થાળી લાવો ને દીવો કરું, આરતી કરું તમારી. લ્યો,
એ આરતી જ કરવી પડે. હું કઈ લાવ્યો છો તું મને?
હું કરીને લાયો તો, હું કરીને લાયો તો તે
હે, રોણી જીમ નાખે મને. આ રોણી જેવી છું?
રોણી જેમ રહેવું હોય ને તો ખેતરમાં મજૂરી કરવી પડે, મહેનત કરવી પડે.
ના ના, અમે ખેતરમાં કદી મજૂરી નહીં કરી.
એમનામ રોણી ના બનાય.
કશું મજૂરી નહીં થાય.
કશું ના થાય, ના થાય. આ મારો બાપો કહેતો ને, વાત સાચી હતી.
હા, પડી.
લેઘા ના લાય, આ શહેરનો બૈરો ના હાળો. આ શહેરનો બૈરો તો ભિખારી કરી દેવાદાર બનાવી દેવો. અને તમે એક ફટફટ હેડ.
હેડ ફૂટ. બે.